હેલો, હું છું પુષ્પા પ્રજાપતિ. આજે હું તમારી સમક્ષ નાના બાળકો માટે બ્રેલ લિપિના ટપકાનો વિડિયો શેર કરી રહી છું. આ વિડિયો દ્વારા નાના બાળકો ટપકા મોઢે કરી શકશે અને બ્રેલ લિપિ લખી શકશે. બ્રેલ લિપિના ટપકા ટપકા ગીત સાથે મોકલું છું. પહેલું ત્રીજું કલમનો ક, કલમનો ક. ચોથું છઠ્ઠું ખલનો ખ, ખલનો ખ. એક બે ચાર પાંચ ગણપતિનો ગ, ગણપતિનો ગ. એક બે છ ઘરનો ઘ, ઘરનો ઘ. એક ચાર ચકલીનો ચ, ચકલીનો ચ. એક છ છત્રીનો છ, છત્રીનો છ. બે ચાર પાંચ જમરૂખનો જ, જમરૂખનો જ. ત્રણ પાંચ છ ઝબલાનો ઝ, ઝબલાનો ઝ.